ક્ષત્રિય રાજપૂત સમાજે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ખેરાલુ મામલતદારને આવેદનપત્ર આપ્યું. આજરોજ તારીખ 2/4/2024ના રોજ બપોરે 2 કલાકે સામે આવતી જાણકારી મુજબ ખેરાલુ, સતલાસણા અને વડનગર ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ભાજપના રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીના વિરોધમાં ખેરાલુ મામલતદારને આવેદનપત્ર આપી પરસોત્તમ રૂપાલા સામે ફોજદારી કાર્યવાહી અને આચારસંહિતા ભંગને લઈને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ખેરાલુ સતલાસણા ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાન નટવરસિંહ રાજપૂતની આગેવાનીમાં રણજીતસિંહ પરમાર સહિતના આગેવાનો જોડાયા હતા. સમગ્ર મામલે નટવરસિંહે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આજે અમે ત્રણ તાલુકા રાજપૂત સમાજ, ખેરાલુ, સતલાસણા, વડનગર, ત્રણ તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો થોડા દિવસ પહેલાં રાજકોટની એક જાહેર સભામાં માન્ય રૂપાલાજીએ એવું નિવેદન આપેલું કે ભાઈ, ક્ષત્રિય સમાજને વર્ષો પહેલાં અંગ્રેજો જોડે રોટી બેટીનો વ્યવહાર કરેલ છે. તો માનનીય રૂપાલાજીને મારું એવું નિવેદન છે કે ભાઈ, આ ભારતીય જનતા પાર્ટીના એક મજબૂત આગેવાન થઈ હિન્દુત્વને વરેલી જે પાર્ટી છે અને હિન્દુત્વને વરેલા આગેવાન રૂપાલાજીએ ગુજરાત નહીં પણ આખા દેશના ક્ષત્રિય સમાજના બહેનો અને બેટીઓની અપમાનજનક શબ્દો જે ઉચ્ચાર્યા છે, અને એકલા ક્ષત્રિય સમાજ નહીં પણ ભારતની તમામ નારી શક્તિનું અપમાન કરેલું છે. એ બાબતમાં આવા એક વરિષ્ઠ આગેવાનને આ શબ્દો શોભી એવા નહીં. અમે આ તેમના જે આ શબ્દો છે, રોટી અને બેટી, એના અમે ત્રણ સમાજના ક્ષત્રિય આગેવાનો સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આવા આગેવાનોને ભારતીય જનતા પાર્ટી ટિકિટ ના આપે. અમારી લાગણી અને માગણી એવી છે કે રૂપાલાજીની ટિકિટ તરત જ પાછી ખેંચવામાં આવે અને એની જગ્યાએ અન્ય કોઈ કોમના ઉમેદવાર, અઢારે આલમના કોઈપણ જાતના ઉમેદવારને એ રાજકોટની ટિકિટ ફરીથી આપવામાં આવે, એ અમારી લાગણી છે. અને જો આ ભારતીય જનતા પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, જેપી નડ્ડાજી, અમિતભાઈ શાહ સાહેબ, સી આર પાટીલ સાહેબ અને આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમારી એવી નમ્ર વિનંતી છે કે ભાઈ, ત્વરિત ત્વરિત એક વ્યક્તિ ખાતર જો આખી ભારતીય જનતા પાર્ટી ભોગવાતી હોય તો એક વ્યક્તિ ખાતર ભારતીય જનતા પાર્ટીએ રૂપાલાજીની ટિકિટ ત્વરિત રદ કરી અને અન્ય સમાજના કોઈપણ વ્યક્તિમાં આવે તો અમારો ક્ષત્રિય સમાજનો નહીં પણ ભારતની નારી શક્તિનો રોષ સંશય. અને જો આ પગલું તરત નહીં ભરવામાં આવે તો અમે આખા દેશની અંદર ક્ષત્રિયો વત્તા અમારી જોડે અઢારે આલમ જોડાશે અને નારી શક્તિનો અને અમારા સમાજનો અપમાનનો અમે ત્વરિત ન્યાયની પ્રક્રિયામાં જલદ વલોદર આપીશું.